અત્યારે bagdana આવી ગયા છે અને bagdana મંદિરના લાઈવ દર્શન તમે કરી શકો છો મિત્રો. તો ધીમે ધીમે અંદર જઈશું અને મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધીમે ધીમે અંદર જઈ અને બાપાના દર્શન કરાવીએ. તો આજનો ટ્રાફિક તમે જોઈ શકો છો મિત્રો, મંદિરમાં આવી ગયા છે અને નજીકથી દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. આજે બહુ ટ્રાફિક જોવા નથી મળતો મિત્રો, રોજ કરતા થોડુંક ઓછું ટ્રાફિક છે. અને આજના લાઈવ દર્શન મિત્રો. ચાલો તો ધીમે ધીમે આગળ જઈએ. ચાલો તો ગાંધી મંદિરના દર્શન કરાવીશું મિત્રો નજીકથી. ચાલો મિત્રો, તો ગાંધી મંદિર આવી ગયા છે. કૌશિકભાઈ bapasitaram, જય શ્રી રામ. સંગમભાઈ bapasitaram. તો કૌશિકભાઈ bapasitaram, સંગમભાઈ bapasitaram, ભાવના પરમાર જય શ્રી રામ bapasitaram. તો આજના લાઈવ દર્શન મિત્રો ગાંધી મંદિર આવી ગયા છે. અવાજ આવે છે ભાઈ? સંગમભાઈ, ભાવના પરમાર, આકાશભાઈ, કૌશિકભાઈ, અવાજ આવે છે કે મારો? તો ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના જોઈ શકો છો કે ગાંધી મંદિર છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો. બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય પછી આપણે ધીમે ધીમે છે, ધીમે ધીમે આપણે સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. તો આજના લાઈવ દર્શન મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધીમે ધીમે સમાધિ મંદિર જઈએ અને પછી ધ્યાન મંદિરે અને લાઈવ દર્શન કરાવીએ મિત્રો. અત્યારે ગાંધી મંદિર આવી જશે. ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો કે ગાંધી મંદિર છે, સાવ નજીકથી દર્શન મિત્રો. bapasitaramભાઈ, હેમાંગભાઈ bapasitaram,
જય શ્રી રામ. હવે જે ભાઈ બહેનો પ્રસાદમાં બાકી હોય આપના ભોજનશાળાની અંદર પ્રસાદ લેવા માટે પધારે.
bapasitaram, Jignesh Darji, આરબી studio official bapasitaramભાઈ.
અત્યારે જે દર્શનાર્થી ભાઈ બહેનો આવી રહ્યા છે, વિનંતી દર્શન કરીને પ્રસાદ લેવા માટે પહોંચે.
તો ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો.
bapasitaram.
નવા મિત્રો હોય અને જણાવો કે આપણે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો મિત્રો, જેથી કરી સવારની સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. એટલે સવારે 8 વાગે અને સાંજે 8 વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો.
તો લાઈવ દર્શન. પરમાર મહેશભાઈ, bapasitaram, જય શ્રી રામ. ચાલો ધીમે ધીમે આપણે સમાધિ મંદિર તરફ જઈએ અને સમાધિ મંદિર દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. સમાધિ મંદિર તરફ જઈ રહ્યા છીએ મિત્રો, તો સમાધિ મંદિરના લાઈવ દર્શન કરાવીએ. આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો, નજીકથી દર્શન કરાવીએ. ભાઈ આજે સંતવાણી છે? ના ભાઈ, આજે કાંઈ સંતવાણી છે નહીં ભાઈ સંગમભાઈ, પછી ખબર નહીં ભાઈ. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના જોઈ શકો છો. આજના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો. લાઈક કરવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો. ચિત્રા અંજલિ, જય bapasitaram, જય શ્રી રામ. નવા મિત્રો જે હોય એને જણાવી દેવાનું કે આપણી ચેનલ પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન ધીમે ધીમે છે. આપણે હવે સમાધિ મંદિર આવી ગયા છે. હવે ધીમે ધીમે આપણે ધ્યાન મંદિર જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ છે સમાધિ મંદિર. હવે ધીમે ધીમે છે આપણે ધ્યાન મંદિર તરફ જઈને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આ છે સમાધિ મંદિર અને આજના લાઈવ દર્શન. તો અહીંયા જોશો મિત્રો આજુબાજુ તો સમાધિ મંદિર અને ધીમે ધીમે છે આપણે ધ્યાન મંદિર તરફ જઈએ. તો આગળ જોશો મિત્રો તો અહીંયા છે બાપાના વાસણો પણ છે, વાસણોના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો, બાપાના વાસણના દર્શન કરાવીએ. આ મિત્રો જોશો તો અહીંયા બાપાના વાસણો છે. જ્યારે bapa હતા ત્યારના હયાતના વાસણો છે મિત્રો. bapa આ વાસણોનો ઉપયોગ કરતા અને ખાતા અને જમતા મિત્રો. અને નકશો પણ જોઈ શકો છો મિત્રો બાપાનો. આપણે મંદિરનો મંદિર તૈયાર નહોતું થયું તે પહેલાનો નકશો છે મિત્રો. આ છે ફ્રીજ, જેમાં બાપાના હાર ને એવું રાખે છે અને સામે મંદિર છે મિત્રો, જોઈ શકો છો. ચાલો તો હવે ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈએ. ચાલો મિત્રો, તો ધ્યાન મંદિર તરફ આવી ગયા છે. ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો.
દિયો આઈ દિયો bapasitaram સંગમભાઈ bapasitaram. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો. આજના લાઈવ દર્શન રાજુ સવાણી, સીતારામ બાપા સીતારામભાઈ, રાજુભાઈ. તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો. નવા મિત્રોને જણાવું કે આપણી ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. રામેશ્વર બાપા સીતારામભાઈ, જય સીતારામ. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન હમણાં નજીકથી દર્શન કરાવીએ અને બાપાના વડના પણ દર્શન કરાવીએ. રાજુભાઈ bapasitaram, સીતારામભાઈ. તો આ છે ધ્યાન મંદિર. આજના લાઈવ દર્શન અહીંયાથી મંદિર જોશો મિત્રો તો સુંદર મજાનું લાગી રહ્યું છે મંદિર. તેના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો મંદિરના, અને વડના પણ દર્શન કરાવીએ મિત્રો. તો મિત્રો હવે આ વડ પાસે આવી ગયા છે. વડમાં જોશો મિત્રો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. આજના લાઈવ દર્શન વડની અંદર બાપાના જોઈ શકો છો મિત્રો. સંગમભાઈ bapasitaram. બધા મિત્રોને bapasitaramભાઈ. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. ચાલો તો બીજા મંદિરના દર્શન કરાવીએ. અહીંથી મિત્ર મંદિર જશો તો સુંદર મજાનું લાગી રહ્યું છે, ખૂબ જ સુંદર મજાનું. તો આજના લાઈવ દર્શન સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. આજના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો. તો મંદિરના લાઈવ દર્શન મિત્રો. ચાલો ગાંધી મંદિરના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
તો આ છે ગાંધી મંદિર, ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. પરમાર મહેશભાઈ bapasitaram. ચાલો મિત્રો, તો ઉપરના મંદિરના દર્શન કરાવીએ ભાઈ સંગમભાઈ, તો લાઈવમાં બન્યા રહેજો. તો ઉપરના મંદિરના દર્શન કરાવીશું ભાઈ, બાપાના હનુમાનજીના દર્શન કરાવીએ ભાઈ સંગમભાઈને. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધીમે ધીમે છે આપણે ઉપર જઈ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આ છે બીજો માળ આવી ગયા છે અને ચાંદીની મૂર્તિના દર્શન કરાવીએ અને હનુમાનજીના દર્શન કરાવીશું, રામ લક્ષ્મણ અને સીતાજીની મૂર્તિના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવાર અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે મિત્રો. અત્યારે મિત્રો જોશો તો બિલકુલ ટ્રાફિક નથી, સાવ ઓછી ટ્રાફિક છે મિત્રો. અને જે મિત્રો બાપાના દર્શન કરવા આવતા હોય એને જણાવો કે પૂનમમાં અથવા તો કોઈ તહેવાર હોય ત્યારે ના આવો તો વધારે સારું, કેમ કે ત્યારે ફૂલ ટ્રાફિક હોય અને આડા દિવસે આવો અત્યારે આવા સમયે તો બિલકુલ ટ્રાફિક ન હોય મિત્રો. હેમાંગભાઈ બાપા સીતારામભાઈ, હેમાંગભાઈ શુક્લ, તો ચાંદીની મૂર્તિના લાઈવ દર્શન બાપાની. આ છે બાપાની ચાંદી મૂર્તિ, ચાંદી મૂર્તિના લાઈવ દર્શન. આઈ એમ દીયુ, દીયુભાઈ બાપા સીતારામભાઈ. તો આ છે બાપાની ચાંદી મૂર્તિ, ચાંદી મૂર્તિના લાઈવ દર્શન ભાઈ સંગમભાઈ. બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. ચાલો તો ઉપર હવે રામ લક્ષ્મણ અને સીતાજીની મૂર્તિના દર્શન પણ કરાવીએ મિત્રો.
જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામભાઈ, જિગ્નેશભાઈ. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધીમે ધીમે આગળ જઈએ. જિગ્નેશભાઈ, અહીંથી જોશો મિત્રો તો તમારું નામ શું છે? સંજયભાઈ છે ભાઈ, બીયુ સંજયભાઈ. ચાલો તો ઉપર આવી ગયા છે અને રામ લક્ષ્મણ અને સીતાજીના દર્શન કરાવીએ, ગણપતિના દર્શન કરાવીએ, હનુમાનજીના દર્શન કરાવીએ. કાસ્ટ હિન્દુ છે ભાઈ, આપણે કોઈ કાસ્ટમાં માનતા નથી મિત્રો. તો બોલો જય શ્રી રામ, રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી. રામ લક્ષ્મણ જાનકીના લાઈવ દર્શન. વીડિયો ગમતે તો લાઈક કરી દેજો, કોમેન્ટ કરતા રહેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. બીજા લોકોને વીડિયો શેર કરી દેજો મિત્રો, જેથી કરી બીજા લોકો પણ ઘરે બેસીને લાઈવ દર્શન કરી શકે. આજના લાઈવ દર્શન રામ લક્ષ્મણ જાનકીના. હિન્દુમાં બધી કાસ્ટ આવી જાય ભાઈ, બધી જ્ઞાતિના ગણી લ્યો ને, બધી જ્ઞાતિના ફ્રેન્ડ છે મારે, બરાબર. આ બાજુ જશો તો હનુમાનજીની મૂર્તિ છે, એના પણ લાઈવ દર્શન. જય બજરંગ બલી હનુમાનજી કી જય. નાચે રોગ હરે સબ પીરા, મહાવીર જબ નામ સુનાવે. આ બાજુ ગણપતિજીની મૂર્તિ છે મિત્રો, તેના પણ લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો ફરી પાછા આપણે નીચે જતા રહીએ અને ચાંદની મૂર્તિના દર્શન કરાવીએ મિત્રો. જય શ્રી રામ મિત્રો, બાપા સીતારામ મિત્રો, જય શ્રી રામ. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા. ફરી એકવાર જણાવી દઉં કે બધા મિત્રોને કે આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. નવા મિત્રો હોય એને જણાવું, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. બીજા મિત્રોને પણ આપણી ચેનલમાં જોડી દેજો, વિડીયોની લિંક બીજા લોકોને પણ મોકલી દેજો, જેથી કરી બીજા લોકો પણ ઘરે બેસીને રોજ લાઈવ દર્શન કરી શકે. સવારે 8 વાગે અને સાંજે 8 વાગે આપણે રોજ લાઈવ કરીએ છીએ. કંઈક 5-10 મિનિટ આપણે વહેલા મોડું થઈ શકે મિત્રો, બાકી રોજ આપણે લાઈવ વીડિયો કરીએ છીએ મિત્રો.
ચાલો, તો ધીમે ધીમે નીચે જઈએ ભાઈ અને બીજા મંદિરના દર્શન કરાવીએ અને પછી લાઈવ આપણું બંધ કરી દઈએ, કેમ કે આજનો ટાઈમ થોડોક વધારે થઈ ગયો છે લાઈવમાં. તો ચાંદીની મૂર્તિના દર્શન કરાવી દઈએ મિત્રો ફરીથી અને પછી ત્યાં આપણું લાઈવ બંધ કરી દઈએ. તો પર્સનલ વાત તો કેવી રીતે કરી શકાય ભાઈ આમાં? ભાઈ, આજે સંતવાણી છે મુંબઈ કાંદીવલી. ઠીક, હા, મંજીત ઓલામાં હશે લાઈવમાં, ખ્યાલ નહીં બહુ. ચાલો ચાલો મિત્રો, તો ફરી પાછા ચાંદીની મૂર્તિ પાસે આવી ગયા છે. તો આજના લાઈવ દર્શન ચાંદીની મૂર્તિના, તો આજના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો. ફરી નવા મિત્રોને જણાવી દેવાનું કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે 8 વાગે અને સાંજે 8 વાગે બંને ટાઈમ આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. ક્યારેક 5થી 10 મિનિટ વહેલા મોડું થઈ શકે. અને બાપાની ચાંદીની મૂર્તિના લાઈવ દર્શન આજના. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા સવારે આપણે 8 વાગે લાઈવમાં મળીશું. તો બધા મિત્રોને વાપસ રામ, જય શ્રી રામ. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા સવારે 8 વાગે લાઈવમાં મળીશું. સંગમભાઈ, બાપા સીતારામ.